વડિયાના Jithudi ગામે સંરક્ષણ દિવાલ થઈ ધરાશાયી. અઠવાડિયા પહેલા બનેલી પુલની દિવાલ પ્રથમ વરસાદે થઈ ધરાશાયી. થોડાક વરસાદમાં દિવાલ ધરાશાયી થતા તંત્રની કામગીરીઓ સામે ઉઠ્યા સવાલો. નબળી ગુણવત્તાની કામગીરીઓ સામે સ્થાનિકોમાં રોષ. દિવાલ પરનું મટીરિયલ્સ હલકી ગુણવત્તા સામે તંત્રનું ભેદી મૌન. દિવાલની નબળી કામગીરીથી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે તંત્રની ચૂપકીદીથી ઉઠ્યા સવાલો. ખેડૂતોને ખેતર જવાના માર્ગ પર પુલની દિવાલ ધરાશાયી થતા ખેડૂતોમાં મુશ્કેલી. પખવાડિયા પહેલા વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ પુલની કામગીરીની કરી હતી સમીક્ષા.
ગયો છે, શું કહેશો?
મારું નામ સોલંકી હરેશભાઈ પાલજીભાઈ છે. મારો કાયમનો રસ્તો છે, બરાબર? કાયમ હું અવર જવર કરું છું. અને બીજા નંબરમાં આ પુલનું કામ ચાલુ થયું આજ લગભગ 1.5થી 2 મહિના થયા. હું કાયમ જોઉં છું, કાયમનું કામ નબળું જ છે અને કામમાં ઢીલાસ પણ બહુ છે. હજી નદી નથી આવી ત્યાં પુલ તૂટી ગયો છે અને આ કામમાં એટલી બેદરકારી થાય છે. કાયમ અમે જોઈએ છીએ, એક દિવસ કામ ચાલુ હોય, 3 દિવસ બંધ હોય. બીજા નંબરમાં કે આ કામમાં તમે ગમે ત્યાં તમે જોઈ લો, હજી તો 5થી 7 દિવસ થયા છે આ ભર્યું એને, ત્યાં પડી ગયું છે. અને અઠવાડિયામાં 2 દિવસ અથવા 1થી 2 દિવસ જ ચાલુ હોય કામ, એટલું ઢીલા. અમે 2-3 વખત ટકોરાઈ કરી હતી. આપણે પૂર્વ આપણે સરપંચશ્રી અને અમે બે ટકોરે કરી હતી, નીકળ્યા હતા. રસ્તો હલાય એવો નથી, ગાડી ચાલો એવી નથી. તો સાઈડમાં મેં કીધું ભાઈ, ડાયવર્ઝન બીજું કાઢો કે કીધું તો કાંઈક માણસોને વાડીઓ આવવા જવા માટે તકલીફ થાય છે, તો રસ્તો બીજો સાઈડમાં કરી દો. તો એ લોકોએ જરા કર્યું પણ કાંઈ એમાંય કાંઈ સક્સેસ નથી ગયા. હવે રસ્તા બધાય બંધ થઈ ગયા. અત્યારે પોઝિશન એવી છે કે પુલમાંથી અત્યારે ગાડીઓ નો છૂટકે હાકીને માણસો લુણીધાર કામે અપડાઉન કરવાવાળા બધા બિચારા છોકરાઓ, આ તે તકલીફ એવી પડી છે. હવે અત્યારે કોને મારે કહેવા જવું? અત્યારે માણસો એટલા પરેશાન છે કે તમે એનું શૂટિંગ એ જરાક જોઈ લેજો, આ પરિસ્થિતિ કેવી છે અત્યારે પુલની.
તો તમે કોઈને ઉપર રજૂઆત કરેલી છે કોઈને?
હજી કરી જ નથી. અમે અહીંયા કામ કરતા એ લોકોને કીધું હતું ભાઈ કે તમે આ અને 2 મહિનાથી કામ ચાલુ છે, ને કે આ ઉતાવળ રાખ્યો તો અત્યારે કીધુંનું પૂરું થઈ ગયું. હજી તો ઉદ્ઘાટન થયું, કોઈ વસ્તુ નહીં થાય, બધું પેક થઈ ગયું છે. તો મારે એટલું જ કહેવાનું છે કે આવી બેદરકારી શું કામ? એક તો નાના એવા ગામમાં અમારે એક રસ્તો હોય આમાં માણસોને આવડ જવડ માટે. હવે અમારે આ રસ્તો બી અમારે કામકાજ કોઈ વાડીઓના રસ્તા હોય, કેટલી પોઝિશન અત્યારે ખરાબ છે તો અમે જ જાણીએ છીએ.
શું નામ છે અને કયું ગામ છે?
મારું નામ નંદલાલભાઈ છે. હું Jithudi ગામનો રહેવાસી છું અને આ પુલની પરિસ્થિતિ જો માણસ એટલે એમ કે Jithudi ગામનો પુલ કેવો બનાવેલો છે એમ.
અત્યારે જરાક પથ્થર લ્યો 100 ગ્રામનો તોય પથ્થર દિવાલમાં મારો ને તોય નીચે આવે બધું. અને પહેલાં વરસાદે તો બધું તૂટી ફૂટીને લુણીધારના પાદરમાં પૂગી ગયો સામાન. વિચાર કરી લ્યો તમે, આ બાંધકામ કેવું કરેલું છે? કોઈ કહેવાવાળું નથી, કોઈ જોવાવાળું નથી. વીડિયાવાળાને બોલાવી તો એ માંડ માંડ આવી ગયા, એટલે અમે આ બહાર જાહેર કર્યું, નકર તો આમાં કોઈ આવે એમ જ નહોતું. હવે વિચાર કરો, આ અમારા ગામમાં સરકારી બસો 10 હાલતી, એમાં એક બસ આવતી નથી. પ્રાઇવેટ 5 હાલતી, સુરતની 2 હાલતી, અમદાવાદની 3 હાલતી, તો બધી બસો બંધ. માણસને અહીંથી દવાખાને લઈ જવો હોય તો આ પુલમાં કેમ હાલે? આ બાજુ ગટર, આ બાજુ ગટર. વિચાર કરો, માણસ કઈ રીતે જાય દવાખાને? હવે લુણીધાર સિવિલમાં જવું તો વિચાર કરવો પડે. આવી તો પરિસ્થિતિ Jithudi ગામની છે, બોલો.
ઓકે.
કયું ગામ છે અને શું સમસ્યા છે તમારી?
બોલો.
હાલો, ભૂપતભાઈ દેસાઈ હું બોલું છું, ગામ Jithudi વતની. અમારો વાડીનો માર્ગ કાયમનો છે, આમાં હલાય એવું એક એક વાર છે નહીં. થોડાક વરસાદમાં તો દિવાલો પડી ગયું, તો કામ કેવું ગણાય એમ, બરાબર છે? તો આ કાયમિક ટકશે કે નહીં? અમારા ખેતરો ધોવે જાય એ રીતનું તો પુલ કર્યા છે અહીંયા કણે. અત્યારે આ ખેતરોમાં જ પાણી પડે એમ છે, તો આ લોકોને સમજીને આ ગરનાળાવાળા પુલ કરવા જોઈએ, આવા પુલ ન કરવા જોઈએ.
કેટલો સમય થયો પુલને લોકાર્પણ બાકી છે? શું છે?
કામ ચાલુ કામ છે તો એ છતાં દિવાલ ધરાશય થઈ ગઈ છે અત્યારે. એનું કંઈક ધ્યાન દોરે. 2 મહિના ઉપર થયું કામ ચાલુ છે, હજી કામ પૂરું નથી થયું. ચોમાસામાં અમારે વાડીએ જવું કેમ જવું? અત્યારે જો આ સનેડામાં ખાતર ભરીને અમે આવીએ છીએ અને હલાય એમ ક્યાંય છે નહીં.
આમાં ડાયવર્ઝન નથી આપ્યું એમ વાત.
ડાયવિઝન એવો નથી, બેમાંથી એક એક વાર.
હા, સનેડો ભાઈ, ધીરો આગજે, ધીરો આગજે.